હેલો બેટા, હાય એવરીવન. ચાલો નેક્સ્ટ જોઈએ છે આલ્ડીહાઇડ, કીટોન ને કાર્બોક્સિલિક એસિડની અંદર કીટોન સંયોજનોના સામાન્ય અને IUPAC નામકરણની વાત કરીએ. જોઈએ કીટોનના સામાન્ય અને IUPAC નામકરણ. તો જો એમની અંદર કીટોનના સામાન્ય અને IUPAC નામકરણ છે. કીટોનનું પહેલાં તો સામાન્ય નામકરણ કરવું હોય તો શું કરવામાં આવે? તો જો કાર્બોનિલ સમૂહના કાર્બન સાથે આપણને ખબર છે આ કીટોન છે, એમની સાથે અહીંયા બે આર જોડાયેલ હોય અથવા એ આર જોડાયેલ હોય અથવા તો બંને કોણ જોડાયેલ હોય, એ આર એ આર જોડાયેલ હોય, બરાબર? તો એમના આધારે નામકરણ થાય. જો બે અલ્કાઇલ સમૂહ અથવા એરાઇલ સમૂહને અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે અલગ શબ્દ સ્વરૂપે કીટોન પ્રત્યય ઉમેરીને નામકરણ થાય. જો બંને સમૂહ સમાન જોડાયેલા હોય તો નામકરણ તરીકે પૂર્વક કોણ લગાડવામાં આવે, ડાય શબ્દ છે એ વાપરવામાં આવે અને નામકરણ છે એ કરવામાં આવે. એક્ઝામ્પલ તરીકે જો આ કીટોન બંને મિથાઇલ છે તો ડાયમિથાઇલ કીટોન. અહીંયા જો કીટોન એક બાજુ મિથાઇલ એક બાજુ ઇથાઇલ તો ઇથાઇલ મિથાઇલ કીટોન. પછી જો અહીંયા એરાઇલ સમૂહ જોડાયેલ છે વચ્ચે કીટોન, આ એક કાર્બન કાઢી નાખજો, અહીંયા મિથાઇલ છે અહીંયા ફિનાઇલ છે તો મિથાઇલ ફિનાઇલ કીટોન અથવા તો એનું કોમન નેમ શું છે બીજું? એસિટોફિનોન. આપણે વારંવાર જે ઉપયોગ કરીએ એ કોનો ઉપયોગ કરીએ? એસિટોફિનોનનો. પણ આપણને એવો પ્રશ્ન પૂછાય કે એસિટોફિનોનનું સામાન્ય નામ જણાવો તો શું જણાવશું? What is the name of acetophenone? તો એમનું સામાન્ય નામ શું થાય? Methyl phenyl ketone. ખ્યાલ આવ્યો? ચાલો, કીટોનનું IUPAC નામકરણ કરવાનું હોય તો જો એમની અંદર શું કરવામાં આવે? હાઇડ્રોકાર્બનના નામના અંતિમ અક્ષરમાંથી અ દૂર કરવામાં આવે અને ઓન છે એ દૂર કરીને ઓન લગાડવામાં આવે. તો જો ટોટલ 3 કાર્બન, સેકન્ડ નંબર પર ડબલ બોન્ડ છે, પ્રોપેન ટુ ઓન અથવા તો એને પ્રોપેનોન તરીકે પણ ઓળખવામાં આવે, બરાબર? એવી જ રીતના 4 કાર્બન તો બ્યુટેન ટુ ઓન તરીકે ઓળખવામાં આવે. ચાલો પછી જો વિસ્થાપિત કીટોનમાં વિસ્થાપિતોના સ્થાન નંબરથી દર્શાવવામાં આવે. નંબર એવી રીતના દર્શાવવાનો કે જેથી કીટોનને કેવો નંબર મળવો જોઈએ બેટા? ઓછો નંબર. Yes, very good. ચાલો તો શું થાય? જો 4 બ્રોમોપેન્ટેન 2 ઓન કેવી રીતના? ટોટલ કેટલા કાર્બન છે? 5 કાર્બન. યસ, એટલે પેન્ટેન સેકન્ડ નંબર પર અહીંયાથી નામકરણ આપ્યું, આ બાજુથી ન આપ્યું. કેમ? કીટોનને નંબર કેવો મળવો જોઈએ? ઓછો. તો જો 4 બ્રોમોપેન્ટેન 2 ઓન અથવા જો પછી અહીંયા મિથાઇલ આવી ગયું, આ કીટોન આવી ગયું, તો અહીંયા જોડાયેલ છે આ ફિનાઇલ, 1 ફિનાઇલ, 2 કાર્બન, ઇથેન 1 ઓન તરીકે દર્શાવવામાં આવે. અથવા જો અહીંયા 1 નંબર આપ્યો આને, હા, કીટોન જોડાયેલ છે એટલે 2 ક્લોરો, 4 મિથાઇલ સાયક્લો, 6 કાર્બન સાયક્લો, પછી hexanone, not benzene ring, ring નથી એટલે બેન્ઝીન નથી, હા, સાયક્લિક કમ્પાઉન્ડ છે, તો સાયક્લો હેક્ઝેનોન. તો આ રીતના નામકરણ થાય. સામાન્ય અને IUPAC નામ તરીકે જો એમના બંધારણ મિથાઇલ એન્ડ પ્રોપાઇલ કીટોન, જો CH3CO CH2 CH2 CH3, total અહીંયા કીટોન પછી 3 કાર્બન જોડાયેલા છે, વચ્ચે મિથાઇલ જોડાયેલ છે, મિથાઇલ એન્ડ પ્રોપાઇલ કીટોન અથવા પેન્ટેન 2 વન. ડાયઆઇસોપ્રોપાઇલ હોય તો જો અહીંયા વચ્ચે કીટોન જોડાયેલ છે, ટોટલ કેટલા કાર્બન છે? 3, મિથાઇલ જોડાયેલ છે, આ બાજુ 2 મિથાઇલ જોડાયેલ છે, હા, એટલે એમનું નામ સામાન્ય નામ ડાયઆઇસો, ડાયઆઇસો આવી ગયું ને, ડાયઆઇસોપ્રોપાઇલ અથવા 2,4 ડાયમિથાઇલ પેન્ટેન 3 વન. પછી જો સાયક્લિક કમ્પાઉન્ડ 1 અને 2, તો આ કીટોન સાથે આ કીટોન ફંક્શનલ ગ્રુપ, તો એની સાથે જોડાયેલ કાર્બન એટલે આલ્ફા, એટલે એમનું નામ શું થાય? જો આલ્ફા મિથાઇલ સાયક્લોહેક્ઝેનોન અથવા તો જો 2 મિથાઇલ સાયક્લોહેક્ઝેનોન તરીકે ઓળખવામાં આવે. ખબર પડે છે બેટા? દિયા પિયા રિયા સિયા ગીતા સીતા બબીતા, ચલ હા મેરે રામ શ્યામ ઘનશ્યામ. It's a very very important. This is a name, common name. It's a very very important. જો શું છે અહીંયા કીટોન જોડાયેલ છે, ડબલ બોન્ડ જોડાયેલ છે, એની સાથે મિથાઇલ સમૂહ બે જોડાયેલ છે અને આ બાજુ પણ મિથાઇલ છે, એને શું કહેવામાં આવે? મેસિટાઇલ ઓક્સાઇડ. સામાન્ય નામ પૂછાય આ પરીક્ષામાં, મેસિટાઇલ ઓક્સાઇડ. તો આ મેસિટાઇલ ઓક્સાઇડનું ફોર્મ્યુલા છે, અથવા 4 methyl pent 3 ene 2 one તરીકે ઓળખવામાં આવે. પછી જો બે કીટોન જોડાયેલા છે, ટૂંકમાં આખો એસાઇલ સમૂહ થઈ જાય એસિટોફિનોનમાંથી, તો જો બાય એસિટાઇલ તરીકે લેવામાં આવે કોમન નેમ, અથવા તો બ્યુટેન 2,3 ડાયોન, 2 4 કાર્બન છે ટોટલ, સેકન્ડ ને થર્ડ પર બંને પર કીટોન છે એટલે બ્યુટેન 2,3 ડાયોન તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના એમનું નામકરણ કરવામાં આવે. પછી જો અહીંયા કીટોન જોડાયેલ છે, અહીંયા પણ કીટોન જોડાયેલ છે, CH3 C double C double O H હોય તો એવી જ રીતના અહીંયા C3 CO CH3, CH3 ની જગ્યાએ આખો સમૂહ જોડાયેલ છે, એક હાઇડ્રોજન વિસ્થાપન પામીને, એટલે જો કોમન નેમ શું આપી દીધું? Acetyl acetone. આ કોમન નેમ બધા બહુ બધા ઇમ્પોર્ટન્ટ છે, હા, જે NEET ની એક્ઝામ માટે બેટા, ગુજસેટની એક્ઝામ માટે. પછી પેન્ટેન 2,4 ડાયોન, એ તો સિમ્પલ IUPAC name આપણને ખ્યાલ આવી જાય, કોમન નેમ મગજમાં હોવા જોઈએ. આ કીટોન, એમની બાજુવાળો કાર્બન આલ્ફા, આ બાજુ પણ આલ્ફા હોય તો જો આલ્ફા ક્લોરો 3 હેક્ઝેનોન, ટોટલ કેટલા કાર્બન છે? 6, એટલે અથવા તો IUPAC નામ તો સિમ્પલ 4 ક્લોરો હેક્ઝેન 3 વન. પછી જો અહીંયા કીટોન, એક બાજુ મિથાઇલ છે, એક બાજુ પ્રોપાઇલ છે, એટલે જો મિથાઇલ પ્રોપાઇલ કીટોન અથવા તો પેન્ટેન 2 વન.
પછી જો અહીંયા આ કીટોન આલ્ફા પર આઈ છે, બીટા પર બીઆર છે, ગામા પર સીએલ છે. ટોટલ 1 2 3 4 5 6 7 કાર્બન છે, બરાબર? એટલે જો આલ્ફા બીટા પર બ્રોમો છે, beta bromo, gamma chloro, alpha iodo, 2 heptanone તરીકે ઓળખવામાં આવે. અથવા IUPAC માં તો આલ્ફા બીટા ગામા આવે ને નંબર આવી જાય, કીટોન નંબર ઓછો મળવો જોઈએ, એટલે 1 2 3 4 5 6 7. તો શું નામ થાય? જો 4 પર બીઆર, 4 બ્રોમો, 5 પર ક્લોરીન, 5 ક્લોરો, 3 આયોડો, હેપ્ટેન. કેમ હેપ્ટેન? ટોટલ કેટલા કાર્બન છે? 7 સર, એટલે heptane, heptane 2 1. Clear? તો આ રીતના એમના IUPAC નામકરણ કરવામાં આવે. પછી જો સમઘટકતા આલ્ડીહાઇડ, આ કીટોનનું નામકરણ જેવી રીતના આલ્ડીહાઇડનું જોયું એવું જ કીટોનનું, બરાબર? સમઘટકતા વિશે જોઈએ આલ્ડીહાઇડ માટે. આલ્ડીહાઇડ સંયોજનો શૃંખલા સમઘટકતા દર્શાવે. જો બ્યુટેનાલ શાખા પડી જાય તો 2 મિથાઇલ પ્રોપેનાલ, હા, બ્યુટેનાલ, આઇસોબ્યુટેનાલ. ચાલો, આલ્ડીહાઇડ સંયોજનો કીટોન, ચક્રીય ઇથર અને અસંતૃપ્ત આલ્કોહોલ સાથે ક્રિયાશીલ સમૂહ સમઘટકતા ધરાવે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આલ્ડીહાઇડ કોની કોની સાથે સમઘટકતા દર્શાવે? કીટોન સાથે હોય, પછી જો એમના સિવાય ચક્રીય ઇથર હોય, અસંતૃપ્ત આલ્કોહોલ હોય તો એમની સાથે એ ક્રિયાશીલ સમૂહ સમઘટકતા છે એ દર્શાવે. જો ટોટલ કાર્બન અણુસૂત્રો સમાન હોય એમના, બંધારણીય સૂત્ર જુદા જુદા હોય. બ્યુટેનાલ, કીટોન આવી જાય તો બ્યુટેનોન. પછી જો CH3 CH double bond CH CH2OH crotyl alcohol તરીકે ઓળખવામાં આવે. આવી રીતના જોડાયેલ હોય. જો વચ્ચે ઇથર સમૂહ આવી ગયો, ટેટ્રાહાઇડ્રોફ્યુરાન તરીકે ઓળખવામાં આવે એમને ચક્રીય ઇથર સાથે. એટલે આ ચાર સંયોજનો સાથે એમની સમઘટકતા છે એ હોય. આલ્ડીહાઇડ સંયોજનો અસંતૃપ્ત આલ્કોહોલ સાથે ટોટોમેરિઝમ, જો ચલરૂપકતા પણ દર્શાવે, ફેરફાર થઈ જાય. હા, આ ફર્સ્ટ નંબર, આ સેકન્ડ નંબર, આ થર્ડ નંબર. શું થાય છે જો અહીંયા CH સાથે અહીંયાથી હાઇડ્રોજન છે એ જોડાઈ જાય, તો આ ડબલ બોન્ડ અહીંયા આવીને જોડાઈ જાય, તો જો CH2 double bond CH અને પછી શું જોડાઈ ગયું? OH. ખ્યાલ આવ્યો? તો આ રીતના જોડાઈ જાય. હાઇડ્રોજન છે એ ફર્સ્ટ પોઝિશન પર જાય, ડબલ બોન્ડ ચેન્જીસ થાય, તો આ સમઘટકતા પ્રાપ્ત થાય. This is called tautomerism. You know that this is study in 11 science. Hello Rambhai, ખબર પડી બેટા? ચાલો, હા, નેક્સ્ટ જો CH3 CH2 first second third, બસ એટલામાં ચેન્જીસ થાય. અહીંયાથી હાઇડ્રોજન અહીંયા ગયો તો ડબલ બોન્ડ અહીંયા આવી ગયા, બસ સિમ્પલ. હા, એની ટ્રીક છે. C3 CH double bond C double bond O OH. It's wrong બેટા, રોંગ. અહીંયા CH આવી જશે, આ બોન્ડ નીકળી જશે, અહીંયા H જોડાઈ જશે. ખ્યાલ આવ્યો? તો આ રીતના ફેરફાર થઈ જશે. હા, ચાલો, તો આ રીતના જોવા મળે. આ પણ શું છે? ટોટોમેરિઝમ, સમઘટકતા દર્શાવે છે. પછી જો કીટોનની અંદર સમઘટકતા જોઈએ તો ટોટોમેરિઝમની સાથે કીટોન શું દર્શાવે? મેટામેરિઝમ પણ દર્શાવે. પેન્ટોન 2 1.
એમાંથી જો શું થઈ ગયું? 3 methyl butane 2 one, તો ફેરફાર થઈ ગયો, બરાબર? તો એ મેટામેરિઝમ પણ દર્શાવે. નેક્સ્ટ જો કીટોન સ્વરૂપમાંથી ઇનોલ સ્વરૂપમાં કન્વર્ટ થઈ જાય. આમાંય first, second, third, first position અહીંયા ગઈ, સેકન્ડ અહીંયા આવી ગયો, બોન્ડ બનાવી દીધો. જો CH2 double bond COH આવી ગયો, ઇનોલ સ્વરૂપ. કેમ ઇનોલ? ડબલ બોન્ડ છે એટલે ઇન અને આલ્કોહોલ છે એટલે ene plus ol is equal to શું થઈ ગયું? ઇનોલ સ્વરૂપ પ્રાપ્ત થાય. પેન્ટેન 3 ઓનમાંથી શું થઈ જાય? જો પેન્ટેન 2 ઓન, એમની અંદર પણ ચેન્જીસ થાય. ચલો, તો આ રીતના કીટોનમાંથી ઇનોલ સ્વરૂપમાં કન્વર્ટ થાય. પછી જો એક્ઝામ્પલ આપ્યું છે કે C3H6O ના શક્ય ક્રિયાશીલ સમૂહો જણાવો. તો પહેલું આપણને મળે પ્રોપેનાલ, બીજું બન્યું પ્રોપેનોન, ત્રીજું, આવી રીતના જ પ્રશ્ન પૂછાય. હા, તો એમના આધારે જો પ્રોપ 2 ઇન 1 ઓલ, ચોથું ચક્રી ઇથર વાળું મળે 1,2 ઇથોક્સી પ્રોપેન. ચાલો, તો આ રીતના ચાર સમઘટકો છે એમના જુદા જુદા પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો દરેકને? ખબર પડી બેટા? નેક્સ્ટ જોઈએ. એવી રીતના જો CH2 double bond CHO CH3 methyl vinyl ether મળે, સાયક્લોપ્રોપેનોલ મળે. કેટલા સમઘટકો એના પ્રાપ્ત થાય? 1,3 ઇથોક્સી પ્રોપેન અથવા એને શું કહેવામાં આવે? ઓક્સેટેન તરીકે પણ ઓળખવામાં આવે આને. ઓક્સેટેન, અહીંયા આને 1 નંબર ઉપર નામ આપવામાં આવે. ચાલો, સેકન્ડ, ફર્સ્ટ અને થર્ડ બંનેની એ સાથે જોડાયેલ હોય, 1,3 ઇથોક્સી પ્રોપેન તરીકે ઓળખવામાં આવે. એને વચ્ચે ઓક્સિજન ઇનશોર્ટ જોડાયેલો હોય, તો વચ્ચે ઓક્સિજન હોય, આ બાજુ 1 નંબર હોય, 2 નંબર હોય, બરાબર? અથવા કોઈ બી એક સાઈડથી 1, 2 અને 3 એ રીતના નંબર આપવામાં આવે. તો 3 અને 1 બંનેની વચ્ચે જોડાયેલો છે ને, એટલે ઇથોક્સી પ્રોપેન તરીકે ઓળખવામાં આવે. એનું સ્ટ્રક્ચર દોરવું હોય તો આવી રીતના પણ દોરી શકાય. આ ઓક્સિજન, આ 1 નંબર, 2 નંબર, 3 નંબર, જો થઈ ગયું. આ 1, 2 અને 3 વચ્ચે ઓક્સિજન જોડાયેલો હોય. ચાલો, તો 1,3 ઇથોક્સી પ્રોપેન અથવા ઓક્સેટેન તરીકે પ્રાપ્ત થાય આપણને. ખ્યાલ આવ્યો? તો આ રીતના આપણને આલ્ડીહાઇડ ને કીટોનની સમઘટકતા છે એ મળે. ઓકે ગાઈઝ, ચાલો પછી આપણે આગળના પાર્ટની અંદર જોઈશું એમની બનાવટ છે, એમના ગુણધર્મો છે, એમના વિશે સ્ટડી કરશું. Okay, bye everyone, thank you બેટા, બાય.